આજે તારીખ ત્રીસ સાતના રોજ વાંકાનેર કોંગ્રેસ કાર્યાલય ખાતે વાંકાનેર શહેર કોંગ્રેસના આમંત્રણ પર વાંકાનેરના પત્રકાર મિત્રો અહીંયા ઉપસ્થિત થયા છે. એટલે પત્રકાર મિત્રોનું હું કોંગ્રેસ પરિવાર વતી સ્વાગત કરું છું, એમનું સન્માન કરું છું. અને આ પ્રેસ કોન્ફરન્સ એટલા માટે બોલાવી છે કે આવતીકાલે તારીખ એકત્રીસના રોજ વાંકાનેર નગરપાલિકાની સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે ગત સાધારણ સભાનું વાત કરું તો ગત સાધારણ સભા તારીખ આઠ ચાર બે હજાર પચીસના રોજ યોજા યોજાઈ હતી, જે સાધારણ સભા માત્ર બે મિનિટમાં પૂરી કરી દેવામાં આવી હતી. કોંગ્રેસના સદસ્યો દ્વારા વાંકાનેર શહેરના રોડ રસ્તાની ભંગાર પરિસ્થિતિ, ફિલ્ટર વગરનું પાણી, ગટરના ઢાંકણા તૂટી ગયા છે, ગટરનું પાણી ઉભરાઈને લોકોના ઘર સુધી આવે છે, વાંકાનેરમાં કોઈ સારી ટોયલેટ ટોયલેટ બાથરૂમની જાહેર ટોયલેટ બાથરૂમની સુવિધાઓ નથી, બગીચાની સુવિધાઓ નથી વગેરે બાબતે કોંગ્રેસના સદસ્યોએ ચર્ચા કરવાની માંગણી કરી હતી. પણ ભાજપ દ્વારા કોઈ પણ ચર્ચાનો સ્વીકાર કર્યા વગર માત્ર બે મિનિટમાં નગરપાલિકાની પ્રથમ સાધારણ સભા પૂરી કરી દેવામાં આવી હતી, જેના આપ સૌ સાક્ષી છો. અને પાછલા અઠવાડિયામાં સોશિયલ મીડિયામાં એ નગરપાલિકાના સાધારણ સભાનો વીડિયો ફરે છે કે કોઈ પણ ચર્ચા વાંકાનેરના શહેરના વિકાસ કે સમસ્યાઓ બાબતની ચર્ચા કર્યા વગર સાધારણ સભા પૂરી કરી દેવામાં આવી હતી. એટલે અમને આશા છે કે આવતીકાલે જે બીજી સાધારણ સભા છે જુલાઈ માસની, એ સાધારણ સભામાં યોગ્ય ચર્ચા કરવામાં આવે, તમામ અઠ્યાવીસ સદસ્યોને સાંભળવામાં આવે, વાંકાનેરની સમસ્યાઓની ચર્ચા કરવામાં આવે, એના ઉકેલ બાબતની વાત કરવામાં આવે અને વાંકાનેરના વિકાસની વાત કરવામાં આવે. હવે એ બાબતમાં આ એજન્ડા છે, જે આવતીકાલની સાધારણ સભા બાબતનો એજન્ડા છે, એમાં વાંકાનેર નગરપાલિકાના કોંગ્રેસના સદસ્યોએ એજન્ડામાં પોતાની દરખાસ્તો રજૂ કરી છે. નગરપાલિકાના કાયદાની જોગવાઈઓ, આ યોગ્ય ફોર્મેટ અને યોગ્ય સમય મર્યાદા પ્રમાણે એજન્ડા માટેની દરખાસ્તો આપી છે. માટે કોંગ્રેસના સદસ્યોની દરખાસ્તોનો મોટાભાગની દરખાસ્તોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને એક દરખાસ્તનો સમાવેશ કરવામાં આવ્યો નથી. તો હું એની થોડીક ટૂંકમાં તમને માહિતી આપું તો નગરપાલિકાનો જે આવતીકાલનો એજન્ડા છે, એજન્ડાના મુદ્દા નંબર બાવનમાં મુદ્દા નંબર બાવનમાં મોહમ્મદભાઈ રાઠોડની દરખાસ્તનો સમાવેશ કરવામાં આવ્યો છે. એમણે વાંકાનેરનો જે ઓજી વિસ્તાર છે, આજુબાજુની જે છવ્વીસ સોસાયટીઓ છે કે જે વાંકાનેર નગરપાલિકામાં ભળતી નથી પણ એને અડીને આવેલી છે, એ છવ્વીસ સોસાયટીઓનો વાંકાનેર નગરપાલિકાના હદ વિસ્તારમાં સમાવેશ કરવામાં આવે તેની માંગણી કરી છે. એ સિવાય જ્યાં સુધી સમાવેશ ન થાય ત્યાં સુધી ઓજી વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓ, પીવાનું પાણી, રોડ, રસ્તા, ગટર, લાઇટ એ સુવિધાઓ આપવાની જવાબદારી નગરપાલિકાની છે, તો નગરપાલિકા એ જવાબદારી પૂરી કરે એવી માંગણી કરવામાં આવી છે. બોર્ડ સમક્ષ એની દરખાસ્ત મૂકવામાં આવી છે અને બોર્ડ એના ઉપર ચર્ચા કરી અને યોગ્ય નિર્ણય લે એવી માંગણી છે. મુદ્દા નંબર નગરપાલિકાના આવતીકાલના દરખાસ્ત એજન્ડાનો મુદ્દા નંબર ચોપન એકતાબેન ઝાલાનો છે. એકતાબેને પણ નગરપાલિકાના ઓજી વિસ્તાર બાબતનો, એ સિવાય નગરપાલિકા સી ગ્રેડમાંથી સરકારશ્રી દ્વારા બી ગ્રેડમાં કરવામાં આવી છે. એટલે બી ગ્રેડમાં જ્યારે નગરપાલિકા અપગ્રેડ થઈ અને એની વધારાની ગ્રાન્ટોની ફાળવણી કરવામાં આવી, તો વાંકાનેર શહેરની નગરપાલિકાનો વિઝન ડોક્યુમેન્ટ શું છે, સપનું શું છે, વિકાસનો એક માર્ગ શું છે કે અમે વાંકાનેરમાં આટલી આટલી વસ્તુઓ કરવા માંગીએ છીએ, વાંકાનેરનો આવી રીતે વિકાસ કરવા માંગીએ છીએ, એ બાબતનું એક વિઝન ડોક્યુમેન્ટ નગરપાલિકાના બોર્ડ સમક્ષ અને વાંકાનેર શહેર સમક્ષ મૂકવામાં આવે એવી માંગણી એકતાબેને કરી છે. એ સિવાય એમણે પીવાના પાણી બાબતની અને ખાસ કરીને ગૃહિણીઓને વાંકાનેર શહેરમાં એલપીજી ગેસ પાઇપલાઇન દ્વારા આપવામાં આવે એ બાબતની નગરવાહી કાર્યવાહી કરે નગરપાલિકા, એ બાબતની માંગણી કરી છે. શહેરમાં જ્યાં બજાર વિસ્તાર છે, જ્યાં મહિલાઓની આવન જાવન છે, ત્યાં લેડીઝ માટે સ્પેશિયલ ટોયલેટ બાથરૂમની માંગણી કરવામાં આવી છે. નગરપાલિકા કચેરીમાં મહિલાઓ માટે બેઠક રૂમની માંગણી કરવામાં આવી છે, લેડીઝ રૂમની માંગણી કરવામાં આવી છે. એ સિવાય નગરપાલિકાના ખૂટતા કર્મચારીઓ, મહેકમ, સફાઈ કર્મચારીઓ, એ બધા જ પ્રશ્નો એમણે રજૂ કર્યા છે. હા, આ મુદ્દા નંબર ચોપન છે. ત્રેપન નંબર અશરફભાઈ ચૌહાણનો છે. અશરફભાઈ ચૌહાણ મારી બાજુમાં બેઠા છે. અશરફભાઈએ સમગ્ર વાંકાનેર શહેરના રોડ રસ્તા, સિમેન્ટ રોડ, સ્ટ્રીટ લાઇટો વગેરે પ્રશ્નો રજૂ કર્યા છે. ખાસ કરીને નગરપાલિકા દ્વારા એક ચોવીસ કલાકનો ફરિયાદ માટેનો એક ફોન નંબર જાહેર કરવામાં આવે એવી એમની માંગણી છે. એ સિવાય જે શહેરમાં જે ફેરિયાઓ છે એમના માટે એક અલગ વૈકલ્પિક વ્યવસ્થા કે એમના માટે કરવામાં આવે કે લારી ગલ્લા અને ફેરિયાઓ માટે, એમની એમણે માંગણી કરી છે. ટાઉન હોલ બાબતના એમણે પ્રશ્નો પૂછેલા છે, બગીચા બાબતના એમણે પ્રશ્નો પૂછેલા છે કે જે બોર્ડ સમક્ષ એની માહિતી રજૂ કરવાની માંગણી અશરફભાઈની છે. પંચાવન નંબરના કુલસમબેનની કુલસમબેન રજાકભાઈ તરિયા, એમણે પોતાની દરખાસ્તો નગરપાલિકા સમક્ષ મૂકી છે, જે દરખાસ્તમાં પંચાવન નંબરની એજન્ડામાં એમને દાખલ કરવામાં આવ્યું છે. એમાં એમણે મિલ પ્લોટના વીસી વિસ્તારના રોડ રસ્તા, મચ્છીપીઠના રોડ રસ્તા, નવજીવન સોસાયટી, શાંતિનગર સોસાયટી, એ બધા જના રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટની માંગણી કરી છે. પતાળિયા પુલથી સ્ટેચ્યુ સુધી, વિવેકાનંદજીના સ્ટેચ્યુ સુધી સ્ટ્રીટ લાઇટની માંગણી કરી છે. ખાસ કરીને વીસીપરા મચ્છીપીઠમાં સ્ટ્રીટ લાઇટની માંગણી કરી છે અને ખાસ કરીને વાંકાનેર શહેરમાં લાઇબ્રેરીની એમણે માંગણી કરી એમના દ્વારા કરવામાં આવી છે. અને ખાસ કરીને વાંકાનેર નગરપાલિકામાં કારોબારી સમિતિ, પાણી સમિતિ વગેરે સમિતિની પાંચ મહિના છ મહિનાથી કોઈ નિમણૂક કરવામાં આવી નથી, તો નગરપાલિકા દ્વારા આ કારોબારી સમિતિ સહિતની સમિતિઓ બનાવવામાં આવે, જેથી કરીને વાંકાનેરના શહેરના નાગરિકોને પોતાની પ્રશ્નો માટે, રજૂઆતો માટે, સમસ્યા માટે આસાની થાય, નગરપાલિકાની કામગીરીનું વિકેન્દ્રીકરણ થાય અને વાંકાનેર શહેરના કામો થાય એ માટે વિવિધ સમિતિઓની રચનાની માંગણી કરવામાં આવી છે.
નગરપાલિકા એજન્ડા, આવતીકાલની સભાના એજન્ડાનો મુદ્દા નંબર છપ્પન જલ્પાબેન સુરેલા દ્વારા મૂકવામાં આવ્યા છે. એમણે ખાસ કરીને વીસીપરામાં વીસ વર્ષથી જે સ્કૂલ બંધ કરી દેવામાં આવી મહિલાઓની, બહેનોની, એ સ્કૂલ ફરીથી ચાલુ કરવામાં આવે અને વીસીપરા મિલપ્લોટ વિસ્તારના બહેનોને, નાગરિકોને ફાયદો થાય અને એમને એક સુવિધા મળે, એ ફરીથી સ્કૂલ ચાલુ કરવા માટે માંગણી કરી છે. લક્ષ્મીપરામાં શેરી નંબર એક બે ત્રણ બાબતે એમણે મોટી ગટર જે નીકળી છે અહીંયા રોડ રસ્તા બાબતની એમણે માંગણી કરવામાં આવી છે. પચીસ વારિયા વિસ્તારમાં સીસીટીવી રોડ બાબતની એમણે માંગણી કરી છે. એ સિવાય વાંઢા વાંઢા લીમડા ચોક પાસે આંબેડકર નગરમાં ખાસ કરીને સીસી રોડ બાબતની માંગણી કરી છે. મિલ પ્લોટનો છે, નેશનલ હાઈવે જીનપરા બાબતમાં છે. એટલી ઘણી બધી રજૂઆતો જલ્પાબેન દ્વારા કરવામાં આવી છે, દરખાસ્ત મૂકવામાં આવી છે. એ સિવાય સત્તાવન નંબરની તમામ કોંગ્રેસના છ સદસ્યો દ્વારા સત્તાવન નંબર જે મુદ્દા નંબર લેવામાં આવ્યો છે, એમાં ખાસ કરીને વીસીપરા સ્કૂલ બાબતની એકમાત્ર માંગણી કરવામાં આવી છે કે વિસુપરામાં ફરીથી બહેનો માટેની સ્કૂલ ચાલુ કરવામાં આવે. એ સત્તાવન નંબરનો મુદ્દો છે. અમને આશા છે કે અમારી જે આ દરખાસ્તો છે એ નગરપાલિકાનું બોર્ડ સ્વીકારશે અને વાંકાનેરના નાગરિકોની શહેરના સુવિધાઓ વધારવા કર વધારો કરવામાં આવશે. અમને દુઃખ છે કે અમારા એક સદસ્ય જાગૃતિબેન ચૌહાણ, જે કોળી સમાજના મહિલા અગ્રણી છે અને શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ છે, એમના દ્વારા એક આ રાજકોટ રોડ છે, લક્ષ્મીપરાવાળો રોડ અને જીનપરા જીનપરાવાળો રોડ એ બનાવવા માટેની એમના દ્વારા માંગણી કરવામાં આવી છે. અને વિશેષ અમને લાગે છે કે વાંકાનેર શહેરની જે આ ખરાબ પરિસ્થિતિ છે, જે તમે તમામ પત્રકાર મિત્રોને, સમગ્ર વાંકાનેર શહેરને ખબર છે કે રોડ, રસ્તા, ગટરના પ્રશ્નો, પીવાનું પાણી શુદ્ધ નથી આવતું, એ બધાય પ્રશ્નો જે સમસ્યાઓ છે એ સમસ્યાઓમાં એક મોટી જવાબદારી ચીફ ઓફિસર શ્રીની ફિક્સ થાય છે. એટલે ચીફ ઓફિસર શ્રીને બોર્ડ ઠપકો આપે, નગરપાલિકાનું બોર્ડ ઠપકો આપે અને આ કામગીરીને ઝડપથી કરવામાં આવે એવી માંગણી કરતો જે દરખાસ્ત છે એ દરખાસ્ત વાંકાનેર નગરપાલિકા દ્વારા પ્રમુખશ્રી દ્વારા સ્વીકારવામાં નથી આવી. જાગૃતિબેને યોગ્ય સમયમર્યાદામાં, યોગ્ય ફોર્મેટ ફોર્મેટમાં અને કાયદાની જોગવાઈ પ્રમાણે જ આ દરખાસ્ત કરવામાં આવી છે, પરંતુ જાગૃતિબેનનો દરખાસ્તનો સમાવેશ એજન્ડામાં કરવામાં આવ્યો નથી. જાગૃતિબેન આ બાબતે રાજકોટ પ્રાદેશિક કમિશનરશ્રીને મળ્યા હતા, પણ ત્યાંથી પણ પ્રાદેશિક કમિશનરશ્રી એમને શાંતિથી સાંભળ્યા, પણ ત્યાંથી પણ એમને નકારનો જવાબ આપવામાં આવ્યો. એટલે જાગૃ હું આપને વિનંતી કરું કે જાગૃતિબેનનું એમાં સ્ટેટમેન્ટ લેવામાં આવે કે પ્રાદેશિક કમિશનરને ગઈકાલે એમ મળ્યા અને એમની દરખાસ્ત સ્વીકારવામાં ન આવી ત્યારે એમણે એ બાબતે શું ચર્ચા કરી? બેન, આ તમે.
હું જાગૃતિબેન ચૌહાણ મહિલા પ્રમુખ છું, કોંગ્રેસ મહિલા પ્રમુખ છું. મારી મેં દસ દિવસ દસ છ પચીસના રોજ મારા એજન્ડામાં લેવા માટે અરજી આપી હતી, પણ મારો એજન્ડામાં લીધેલા નથી, મારી અરજી એજન્ડામાં લીધેલ નથી. જે માટે હું કાલ પ્રાદેશિક કાલ ગઈકાલ પ્રાદેશિક કમિશનરને મળવા ગઈ હતી. તેમને એમ કીધું છે કે તમે પ્રમુખ સ્થાને લ્યો, પ્રમુખ સ્થાને ન લેવા આવે તો અમે એ કાર્યવાહી કરશું.
વાંકાનેર નગરપાલિકાની વાંકાનેર નગરપાલિકાની આગામી બે હજાર પચીસનું આવતીકાલે જનરલ બોર્ડ છે. આ બોર્ડમાં અમે વાંકાનેર નગરપાલિકાના પાંચ કોંગ્રેસના, એક બહુજન સમાજના સભ્યો મળીને દરેક બોર્ડમાં અવારનવાર વાંકાનેરના વિકાસ માટેની રજૂઆતો કરી છે. તેમ છતાં આજની તારીખે એક રોડનો ખાડો બુરાણો નથી, નથી બુર્યો, પણ હવે ખાડા બુરવા જોશે. લાખો રૂપિયા, કરોડો રૂપિયાની ગ્રાન્ટ વાંકાનેર નગરપાલિકામાં રાજ્ય સરકાર ફાળવે છે. તેની વાંકાનેરના એજન્ડામાં દરેક મેટર આજુ વખતે લેવામાં આવી છે. આ મેટરની દરેક આઇટમ નગરપાલિકાના પ્રમુખ વંચાણે લઈ અને યોગ્ય ઠરાવ કરે એવી અમારી લાગણી છે વાંકાનેર શહેર માટે. વાંકાનેર નગરપાલિકાની સામાન્ય સભા એટલે કે આવતીકાલે ચોથી સભા છે. એક પ્રમુખની થઈ, એક બીજી અમે રદ કરાવી, ત્રીજીમાં અમે હજી અહીંયા કમિશનર પાસે ગયા છીએ રજૂઆત કરવા, એનો કોઈ ઉકેલ આવ્યો નથી. પરંતુ આ ચોથી સભા છે આવતીકાલે એકત્રીસ સાત ને પચીસને સાંજે સાડા પાંચ વાગ્યે. વાંકાનેર નગરપાલિકાના ઇતિહાસમાં આવતીકાલનો ગુરુવાર જો મિટિંગનો હોય તો પહેલો છે વીસ વર્ષના ઇતિહાસમાં, નહીં તો શનિ અને રવિવારે સાંજે છ વાગ્યા પછી મિટિંગ બોલાવે, ચાલો કામ પૂરું. આ પૂરું કામ અમે હવે થવા નહીં દઈ. વાંકાનેરના વિકાસ માટે વાંકાનેરનો રસ્તો એટલે કે માર્કેટ ચોકથી દાણાપીઠ ચોક ને દાણાપીઠ ચોકથી નેશનલ હાઈવે સુધીનો પાકો રસ્તો, વાંકાનેર નગરપાલિકા દાણાપીઠ ચોકથી પટાડિયાથી વિવેકાનંદ સ્ટેચ્યુ સુધીનો રસ્તો પાકો બનાવવાની માંગણી છે. કલેક્ટરે મંજૂર રસ્તો કર્યો છે, પણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ સમજૂતી મુજબ આ રોડ બનાવતા નથી. કલેક્ટર શ્રી મોરબીએ અવારનવાર ચીફ ઓફિસરને રૂબરૂ પણ કીધું છે. અમે બધા સભ્યો ભેગા મળીને ચીફ ઓફિસરની ઓફિસમાંથી કલેક્ટરને અમારા મોબાઈલ ઉપર વાત કરી, એના અમે બધાય તમે પત્રકારો અને અમારા સભ્યો સાક્ષી છે. વાંકાનેરના વિકાસ માટે કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી રાજકોટ નગરપાલિકાઓ ખાસ ધ્યાન આપે એવી અમારી લાગણી છે. આવતીકાલનું જનરલ બોર્ડ સરસ રીતે દરેક ઠરાવ કરે એવી અમારી લાગણી અને માંગણી છે. આભાર.